Vadodara શહેરના બાવમાનપુરા તાઈવાડા વિસ્તારમાં બાકી વીજ બિલને લઈને વીજ કનેક્શન કાપવા ગયેલા એમજીવીસીએલના કર્મચારીઓ પર એક મહિલાએ હુમલો કર્યો હતો. મહિલાએ કર્મચારીઓને માર માર્યો હતો અને ગાળો બોલીને ધમકી આપી તેમજ કમરપટ્ટો કાઢીને મારવા દોડી હતી. આ મામલે પાણીગેટ પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી છે. વડોદરા પાણીગેટ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ મુજબ એમજીવીસીએલના કર્મચારી અજમલ મહેંદી યુસુફ તથા મોહમ્મદ સિદ્દીકી યુસુફભાઈ બોજાવાલા બાવમાનપુરા તાઈવાડામાં વીમા દવાખાનાની સામે આવેલ મકાનનું વીજ કનેક્શન કાપવા ગયા હતા. તે દરમિયાન આરોપી મહિલા નુરસત યુસુફભાઈ બોજાવાલા ઘરની બહાર નીકળી હતી અને અચાનક ઉશ્કેરાઈને ગાળો બોલવા લાગી હતી. ફરિયાદી જતીનભાઈ આંબુભાઈ પાટણવાડિયા તથા તેમના ઇન્ચાર્જ પ્રવીણભાઈ ભોજાના જણાવ્યા મુજબ નુરસતે કાયદેસર ફરજ બજાવતા કર્મચારીઓના કામમાં અડચણ ઊભી કરી હતી. પ્રવીણભાઈને ધક્કો મારીને તેમની એક્ટિવા નીચે પાડી દીધી હતી અને હાથમાંથી મીટર છીનવી લેવાનો પ્રયાસ કર્યો હતો. વડોદરા પાણીગેટ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ મુજબ ગળું પકડીને છૂટા હાથે માર માર્યો હતો તેમજ અન્ય કર્મચારીઓને પણ મારવાનો પ્રયાસ કર્યો હતો. ફરી આ વિસ્તારમાં દેખાશો તો જાનથી મારી નાખીશ તેવી જાનથી મારી નાખવાની ધમકી આપી અને કમરપટ્ટો કાઢીને મારવા દોડી હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv.